તો આ વિશે વધુ માહિતી મેળવીએ, અમારા સંવાદદાતા અર્પણ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. અર્પણ, સૌથી મહત્વની વાત એ છે કે 10 જેટલા ફાયર ફાઇટર સતત પાણીનો મારો ચલાવી રહ્યા છે, હજુ પણ આગ સંપૂર્ણ કાબૂમાં નથી આવી. શું વધુ માહિતી?
મિથુન, હાલની જો લેટેસ્ટ માહિતીની વાત કરું તો આગ હવે કાબૂમાં આવી ગઈ છે, કારણ કે આ મારી પાછળની તરફ આપ જોઈ શકો છો જે પ્રમાણેનું આ વ્રજેશ્વરી કોમ્પ્લેક્સ છે તેની નીચેની એટલે કે 6 નંબરની જે દુકાન છે કે જેની બહાર આપ વિવિધ જે ઢગલા જોઈ રહ્યા છો થેલીઓના, આ જ મેઇન દુકાન હતી કે જેનામાં ઓઇલનો મોટો જથ્થો ભરેલો હતો અને તેના કારણે જ આગ સતત પ્રસરેલી હતી. ફાયર બ્રિગેડના ખૂબ જ મોટો સ્ટાફ, લગભગ 10 કરતાં વધુ વાહનો, 50થી વધુ કર્મચારીઓ હતા. અને આ ઘટનામાં સૌથી મોટી બેદરકારી એ છે કે દુકાનની અંદર તો ઓઇલનો જથ્થો હતો જ, દુકાનના વેપારીએ દુકાનની નીચે બેઝમેન્ટમાં પણ ઓઇલનો મોટો જથ્થો સંગ્રહી રાખ્યો હતો. એટલે આ જ્વલનશીલ પદાર્થ કે જેની ઉપર ફોર્મનો સતત મારો ચલાવવા છતાં લગભગ 1.5 કલાક સુધી પણ જે આગ કાબૂમાં નથી આવી. આખરે ચીફ ફાયર ઓફિસર પહોંચ્યા છે, પૂર્વ ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કે જે ફાયર બ્રિગેડના વડા પણ છે તે પણ પહોંચ્યા છે. એટલે આપ જોઈ શકો છો સામેની તરફ કોમ્પ્લેક્સની જે સ્થિતિ છે, લગભગ 18 કરતાં પણ વધુ દુકાનો આ આગની ચપેટમાં આવી ચૂકી છે. એટલે હજી જે ધુમાડો નીકળી રહ્યો છે તે બંધ દુકાનો હતી, તેની અંદર જે માલ સામાન પડેલો હતો. મળતી માહિતી મુજબ મોટાભાગની જે દુકાનો છે તે એમ્બ્રોડરી એટલે કે કાપડના વ્યવસાય સાથે સંકળાયેલી છે, એટલે કાપડનો મોટો જથ્થો આ દુકાનોમાં સંગ્રહેલો હતો. હાલ તો આગ ઉપર કાબુ મેળવી લેવાયો છે, પરંતુ આ ઘટના એટલી મોટી હતી કે વિરાટનગર ફ્લાયઓવરથી બાપુનગર તરફ જવાનો આખો જે વિસ્તાર છે 132 ફૂટ રિંગ રોડ, તેને વાહન વ્યવહાર માટે બંધ કરવાની ફરજ પડી હતી. એટલે આ તરફ પણ જોઈ શકો છો ફાયર બ્રિગેડના હજી સેંકડો કર્મચારીઓ અને મોટા મોટા વાહનો જે છે તે સ્થળ ઉપર ઉપસ્થિત છે. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પોલીસના ડીસીપી, એસીપી, બાપુનગર પોલીસનો મોટો સ્ટાફ, આટલા સેંકડો અધિકારીઓ, કર્મચારીઓ પણ સ્થળ ઉપર પહોંચી ચૂક્યા છે. એટલે હવે મહત્વની બાબત એ છે કે આ દુકાનના માલિક કે જેનું નામ અનિલભાઈ હોવાનું સામે આવી રહ્યું છે, આ ઘટના બની, આગ લાગી ત્યારે તેઓ સ્થળ ઉપર ઉપસ્થિત હતા, પરંતુ આગે જેવું ભયાનક સ્વરૂપ ધારણ કર્યું તે સાથે તેઓ અહીંયાથી ફરાર થઈ ગયા છે. એટલે ખૂબ જ આ ગંભીર ઘટના છે. હવે આખી આ ઘટનાની તપાસ કરવામાં આવશે. બીજી તરફ આ કોમ્પ્લેક્સની પાછળ ઓમ સોસાયટી નામની જે રહેણાંક સોસાયટી છે ત્યાં મોટી સંખ્યામાં લોકો રહે છે. તેમની સાથે પણ આપણે વાત કરી તો તેમનો એક જ આરોપ હતો કે આ સમગ્ર શોપિંગ કોમ્પ્લેક્સ છે તે ગેરકાયદેસર છે, કોમ્પ્લેક્સમાં ક્યાંય પણ ફાયર સેફ્ટીની સુવિધા નથી. એટલે હવે જોવાનું એ રહે છે કે મ્યુનિસિપલ કોર્પોરેશન આ સમગ્ર મામલામાં શું તપાસ કરે છે, ફાયર બ્રિગેડ આ ઘટના બાદ પોતાનો શું રિપોર્ટ આપે છે કે આગ લાગવાનું પ્રાથમિક કારણ શું હતું, ખરેખર કેટલું જ્વલનશીલ પદાર્થ હતું. આપ જોઈ શકો છો મિથુન, જે આ ફોર્મનો આખો જથ્થો અહીંયા જોવાઈ રહ્યો છે, લગભગ 25થી 30 આ જે બેરલ છે તેના કરતાં પણ વધુનો જથ્થો સતત અહીંયા ફાયર બ્રિગેડના વિશેષ વાહનોની સાધનોની મદદથી તેનો મારો ચલાવવામાં આવ્યો. તે બાદ આગ ક્યાંક હવે સંપૂર્ણ કાબૂમાં આવી છે. આપ જોઈ શકો છો, મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર્સ પણ અહીંયા પહોંચી ચૂક્યા છે. તેઓ પણ હવે આ સમગ્ર માહિતી મેળવી રહ્યા છે કે ખરેખર આખી ઘટના શું હતી. બીજી તરફ ફાયર બ્રિગેડના ચીફ ફાયર ઓફિસર સહિતના અન્ય અધિકારીઓ પણ છે તે હવે અસરગ્રસ્ત દુકાનની મુલાકાત લઈ રહ્યા છે. આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સર, આપની પાસે જે માહિતી મળી તે બાદ આખી આ ઘટના શું છે અને હાલ શું તારણ નીકળ્યું છે?
અત્યારે આપણે સ્થળ ઉપર જે એક દુકાન છે જેમાં છૂટક ઓઇલ વેચતા હતા અને છૂટું ઓઇલ અને એ પ્રકારના એમનું સાધન સામગ્રી હતી, ત્યાંથી આગ લાગવાની શરૂઆત થઈ હતી. આસપાસ લગભગ ફ્લેમ પ્રસરી હતી અને લગભગ અત્યારે આગ કાબૂમાં છે. અત્યારે બીજો કોઈ ઇસ્યુ નથી.
સર, પાછળ રહેણાંક સોસાયટી છે, તેમનો સીધો આરોપ છે કે કોમ્પ્લેક્સ ગેરકાયદેસર છે, ક્યાંય ફાયર સેફ્ટીની સુવિધા નથી અને આ દુકાનદારે બેઝમેન્ટમાં પણ જ્વલનશીલ પદાર્થનો મોટો જથ્થો સ્ટોર કર્યો હતો, જેના કારણે સતત આગ ઓલવાઈ નહીં.
તો આ બાબતે આપણે આગળ તપાસ કરીશું ને જે પણ કસૂરવાર હશે તેને આગળ કાર્યવાહી થશે તેના વિરુદ્ધ.
તો જે પ્રમાણે મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી કમિશનરનું કહેવું છે કે હાલ સમગ્ર મામલાની તેઓ માહિતી મેળવી રહ્યા છે, તથ્યના આધારે જરૂરી પગલાં લેવામાં આવશે. બીજી તરફ આપ જોઈ શકો છો જે ફાયર બ્રિગેડનો સ્ટાફ છે, જે ઉપરની તરફની જે દુકાનો છે જેનામાં જે બધો માલ સામાન બળી ગયેલો છે, અગાઉ મેં કહ્યું તે પ્રમાણે કાપડના વ્યવસાય સાથે સંકળાયેલી મોટાભાગની દુકાનો છે જેનામાં કાપડનો મોટો જથ્થો ત્યાં પડેલો છે. સદનસીબે આ ત્યાં જે આગ પહોંચી હતી, ફાયર બ્રિગેડની સતર્કતાથી આ તમામ જે આગ છે તેને એ જ વખતે કાબૂમાં લઈ લેવામાં આવી હતી. પરંતુ નીચેની તરફની જે આ દુકાન છે કે જેનામાં જ્વલનશીલ ઓઇલનો મોટો જથ્થો હતો, ફક્ત ગ્રાઉન્ડ ફ્લોર પર નહીં, વેપારીએ અંગત રીતે બેઝમેન્ટ પણ બનાવ્યું હોવાની અહીંયા લોકચર્ચા છે અને તેનો સીધો આરોપ સ્થાનિકોએ લગાવ્યો છે. તેનામાં ખૂબ જ મોટો જથ્થો હોવાના કારણે આગ ઉપર કાબુ મેળવી નહોતો શકાયો. આખરે ખૂબ જ અથાગ મહેનત બાદ આગ ઉપર સંપૂર્ણ કાબુ મેળવી લેવા છે. ચીફ ફાયર ઓફિસર છે તે એક પછી એક વિવિધ દુકાનોની મુલાકાત લઈ રહ્યા છે. તેઓ હવે આખું ઇન્સ્પેક્શન કરી રહ્યા છે કે ખરેખર આ ઘટના પાછળનું મુખ્ય કારણ શું છે. એટલે લગભગ 1.5થી 2 કલાકનો આખો ઘટનાક્રમ હતો કે જ્યાં ફાયર બ્રિગેડનો આટલો મોટો જે સ્ટાફ છે તે એંગેજ રહ્યો, ટ્રાફિક પણ પ્રભાવિત થયો અને તેને ધ્યાનમાં રાખીને અહીંયા બાપુનગર પોલીસનો મોટો કાફલો પણ સ્થળ ઉપર દોડી આવ્યો છે. એટલે મિથુન, હાલ પરિસ્થિતિ સંપૂર્ણ કાબૂમાં છે, પરંતુ હવે ફાયર બ્રિગેડનો રિપોર્ટ શું આવે છે અને જે આરોપ લાગ્યા છે આ કોમ્પ્લેક્સના ગેરકાયદેસર મામલે, તેની ફાયર સેફ્ટી મામલે, તે અંગે ફાયર બ્રિગેડનો રિપોર્ટ બાદ મ્યુનિસિપલ કોર્પોરેશન શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહેશે. જી.
જી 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 આભાર અર્પણ, માહિતી આપવા બદલ. તો હવે આગળની તપાસ થશે.